ગિરનારી અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને આજે ફાઇનલી અમે આવી ગયા છે ગિરનાર વોટર પાર્કમાં નાહવા માટે. તો ગયા વર્ષે અહીંયા ખજૂરભાઈ પણ આવ્યા હતા, એ જ વોટર પાર્ક છે. તો આ વખતે આપણે થોડાક લેટ છે, પણ આપણે આવી ગયા ફાઇનલી આ વોટર પાર્કમાં નાહવા માટે. તો અંદર જઈને તમને ટિકિટ બિકિટને શું છે શું નહીં એ બધી જોડાયેલા રહેજો. તો ચાલો, આપણું ગિરનાર વોટરપાર્ક, આ બધી પાર્કિંગની વ્યવસ્થા છે, પાર્કિંગ અહીંયા થઈ શકશે. અહીંયા પણ પાર્કિંગની જ આખું છે. બધી લોકર માટેની વ્યવસ્થા છે, તમે આની અંદર કપડાને મૂકી શકો છો. તો આ આપણું વોટર પાર્ક છે. અને જય ગિરનારી, મહાદેવ મહાદેવ. કોસ્ચ્યુમ અહીંયા મળે છે, તો આ કોસ્ચ્યુમ વિભાગ છે. અહીંયા ભોજનાલય છે, ભોજન જે પાંચસો રૂપિયાની એન્ટ્રીમાં જ તમને મળી જાય છે. હવે જઈ રહ્યા છે નાના સ્વિમિંગ પુલમાં. તડકો તો બહુ લાગે છે ઓ ભાઈ, ચાલો જઈએ. ને ઓહો, આ ડોલ વિભાગ છે, ડોલ ચાલુ છે. આ નાના બાળકો માટેનું સ્વિમિંગ પુલ છે. જો ડોલ ભરાઈ રહી છે. અને આ જો તો બેસવાની પણ વ્યવસ્થા ખૂબ સારી છે આ વોટર પાર્કમાં. આ સ્ટાર છે, જો કેટલું મસ્ત છે. બહુ મજા આવે છે. હવે બીજી અલગ અલગ રાઈડ ચેક કરી રહ્યા છે, બહુ મજા આવે છે. તો હવે અમે ભૂંગળામાં જશું. વોટર પાર્કની અંદર ખૂબ મજા આવી રહી છે અને બધી રાઈડોમાં ખૂબ મજા કરી છે. લોકો પણ અત્યારે મોજ કરે છે અને હું પણ મોજ કરું છું. તો જોડાયેલા રહેજો, હજી તો શરૂઆત છે, હજી તો ઘણું બધું બાકી છે. તો ચાલો મળીએ. તો હવે ડુંગરી નામની રાઈડમાં જવાનું છે, તો let's see. તો ફાઇનલી હવે આપણે જઈ રહ્યા છે. તો ખૂબ મજા આવી, થોડોક એક્સાઇટિંગ થઈ ગયો હતો. તો અત્યારે હું વોટર પાર્કને જોરદાર એન્જોય કરી રહ્યો છું. ગિરનાર વોટર પાર્કની બહુ મજા આવે છે અને મને તો આ ખૂબ ગમે છે ગિરનાર વોટરપાર્ક, કેમ કે આ જૂનાગઢના પર્વતોની તમને અહીંયાથી વ્યૂ પણ બહુ સારો જોવા મળે છે, એ માટે તો રિક્વેસ્ટ કરીશ.
આ છે વેવ પુલ અને જોઈ લો કેટલો મસ્ત છે. અને અહીંયા ટાંકી રાખવામાં આવી છે, શુદ્ધ પાણી થતું હોય છે. તો આ છે આપણો ગરવો ગઢ ગિરનાર અને એની સા આપણે ભેસાણ રોડ ઉપર આ જે સ્વિમિંગ પુલ આવેલો છે, વોટર પાર્ક. કેટલો મસ્ત નજારો દેખાય છે ભાઈ સાહેબ, ગજબ. જઈ રહ્યા છે ભૂંગળાની અંદર, ડુંગળીની અંદર. મજા આવી ગઈ હો ભાઈ. તો આ ડુંગળી છે અને હું બે વખત આમાં ગયો ત્યાં સુધી, બહુ મજા આવી ગઈ. તો જો આ ત્રીજા માળ ઉપર છે અને આ આખી ડુંગળી છે ભાઈ સાહેબ. તો હવે આની અંદર પાછા જવાનું છે આપણે શૂટિંગ લેવા માટે. જો અત્યારે તો ફાઇનલી હવે જાઉં છું. આવે તો પાંચસો પચાસ રૂપિયા ટિકિટ છે, જેમાં જમવાનું પ્લસ એન્ટ્રી અને એક લોકર તમને અહીંયાથી મળી જાય છે ગિરનાર વોટર પાર્કમાં. હવે આપણે આ વ્લોગને અહીંયા ચેન્જ કરીએ અને ખૂબ મજા આવી ગઈ. અને મારો જે મોબાઈલ હતો એ પણ થોડોક એમાં પાણી ભરી ગયું હતું, એટલે આ મારા ફ્રેન્ડનો મોબાઈલ છે, એમાં હું શૂટ કરું છું. તો જો આ છે મારો મોબાઈલ અને હવે આ રિપેર કરાવવો પડશે, પાણી આમાં થોડું ઘીરી ગયું છે. જઈ રહ્યા છે અને હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. ફરી મળીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ભારત માતા કી જય. ગિરનાર છે અને સોરી, એની આગળ નોબેલ યુનિવર્સિટી આવે છે, તે આ જગ્યા ઉપર છે. અને જો અહીંયા હવે આપણે બાય બાય કહેવાનો વારો આવી ગયો છે, તો હવે બાય બાય, તાતા.